નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું નાના માણસની મોટી ખાનદાની જેના ખોરડે અને ખોળીએ એમ બંને જગ્યાએ અમાપ ખાનદાની ભરીશે એવા એક નાનકડા પરિવારના મોભી મને મળવા આવી પોતાની મુશ્કેલી રજૂ કરે છે પછી જે ભાવવહી દ્ર દૃશ્ય સર્જાય છે એની સાંભળો સંવેદના સત્યકથા તાલુકા વિકાસ અધિકારી તરીકે બરવાળા ખાતે મારી નોકરી એકાદ વર્ષ થયું હશે રોજિંદા ક્રમ મુજબ સવારે હું સાડા દસ આસપાસ ઓફિસ પહોંચી ગયો હતો મેં રૂટીન કામ પતાવ્યું ટપાલો જોઈ સ્ટાફને વારાફરતી બોલાવી જરૂરી સૂચનાઓ આપી પછી અરજદારો અને મુલાકાતીઓ બહાર બેઠા હોય મેં એમને એક પછી એક અંદર આવવા દેવા પટ્ટાવાળાને બેલ મારીને સૂચના આપી પહેલાં મુલાકાતીઓને પછી અરજદારોને એક પછી એક બોલાવીને સાંભળ્યા મારો સિરસ્તો રસ્તો કે અરજદાર રજૂઆત માટે આવે અને કામ લાંબા સમયથી પડતર હોય તો હું જે તે ટેબલના કર્મચારીને અરજદારની હાજરીમાં જ રૂબરૂ બોલાવતો કર્મચારીને અરજદારના પેન્ડિંગ પ્રશ્ન માટે પૂછતો મારો આગ્રહ રહેતો કે અરજદારની રજૂઆતો ખોટી હોય અથવા નિયમ વિરુદ્ધની હોય તો ત્યાં જ એને સમજાવી ના પાડી દેવામાં આવે જો એ સાચો હોય તો કર્મચારીને અરજદારીની હાજરીમાં જ કામ કેટલા દિવસમાં પૂરું થશે એ પૂછાતું કર્મચારી જણાવે એટલા દિવસમાં કામ થઈ જશે એવી ખાતરી હું અરજદારને આપી દેતો અરજદાર રાજી થઈને સંતોષ સાથે ઘેરે જતો એટલે હું કર્મચારીને નિશ્ચિત સમયમાં કામ થઈ જવું જોઈએ એવી તાકીદ કરતો નિશ્ચિત સમયમાં કામ થાય એટલે બે વાતે ફાયદો થતો ઓફિસનું પેન્ડિંગ કામનું ભારણ ઘટતું અને લોકોમાં સરકારી કચેરી પ્રત્યે શ્રદ્ધા વધતી મારે ફિલ્ડ વિઝિટ માટે જવું હોવાથી છેલ્લા અરજદારને સાંભળ્યા પછી હું ઓફિસનું બારણું ખોલી બહાર નીકળું છું ત્યાં જ મેં સામે એક અરજદારને જોયો મને બહાર નીકળતો જોઈ અરજદાર એક બાજુ ખસી ગયા એના ચહેરાના ભાવ મને એ મળવા માંગતા હોવાની ચાડી ખાતા હતા મેં એમને પૂછ્યું કાંઈ રજૂઆત માટે આવ્યા છો હા સાહેબ પણ આપ બહાર જાઓ છો તો હું પછી આવીશ મારે એકલામાં થોડી વાત કરવી છે અરજદારની વાતમાં થોડી ગભરાહટ સ્પષ્ટ દેખાઈ આવતી હતી ના પછી નહીં અંદર આવો અને જે હોય એ મને જણાવો હું તમને સાંભળીને પછી બહાર જઈશ પણ સાહેબ આપને મોડું થશે હું કાલે ફરી આવીશ અરજદારે મને હાથ જોડી મુદ્રામાસ કીધું હું એને અંદર લઈ આવ્યો અને પૂછ્યું બોલો શું વાત છે સાહેબ એક વિનંતી છે મારી પત્નીના નામે અમને ઇન્દિરા આવાસ મંજૂર થયું છે રૂપિયા એકવીસ હજારનો પહેલો હપ્તો અમને મળી ગયો છે મકાનનું કામ પ્લીન ઉપર સુધી આવી ગયું છે લેન્ડર લેવલ મકાન પોગે તો અમને બીજો હપ્તો મળે એમ છે તમારું નામ અને ગામ મેં કહ્યું સાહેબ નાવડેથી નાવડા ગામથી આવું છું પ્રવીણભાઈ મારું નામ પ્રવીણભાઈ ઠાકરસિંહ સોહાણ એ અદબવાળી સહેજ સરખા થતાં બોલ્યા મેં એમને નિયમ સમજાવ્યો જો પ્રવીણભાઈ તમારું મકાન લિન્ટર લેવલ નથી પહોંચ્યું એટલે બેતાલીસ હજારનો બીજો હપ્તો તો હું તમને નહીં આપી શકું તમે મકાન લીટલે પહોંચાડી દો બીજે દિવસે તમને બીજો હપ્તો મળી જશે સાહેબ ઉપાધિન્યાદ છે એક બાજુ મકાન લીંટલે પોગાડવાનો પ્રશ્ન છે અને બીજી બાજુ મારા પત્નીને એપીડીનું ઓપરેશન તાત્કાલિક કરાવવું પડે એમ છે તમને મારી ઉપર વિશ્વાસ આવતો હોય તો ખાતામાં બીજો હપ્તો નાખો દસ હજાર દવાખાનામાં જશે અને બાકીનામાંથી અને થોડા ઉછીના પાસીના કરીને હું મકાન પૂરું કરી દઈશ મારું કામ નીકળી જાય સાહેબ જો આટલી મહેરબાની કરો તો એ માણસ સતત બોલી રહ્યા હતા અને હું સાંભળી રહ્યો હતો જેમ જેમ હું એને સાંભળતો ગયો એમ એમ મારું હૃદય ભીનું થતું ગયું એ પવિત્ર અને સાવ સાસુકલા માણસને હું જોઈ રહ્યો સાહેબ તમે કયો તો હું ગામના બે સાક્ષી લાવી દઉં તમે બીજો હપ્તો નાખી દો હું દવાખાનામાંથી પરવારીને ગમે તેમ કરીને મકાન પૂરું કરી દઈશ પણ હું તમને નિયમ વિરુદ્ધ બીજો હપ્તો ન આપી શકું લિન્ટર લેવલના મકાનના ફોટા અને તલાટીની સહી સાથે દરખાસ્ત મને મળે પછી જ હું તમારા બેંક ખાતામાં હપ્તો જમા કરી શકીશ મેં એમને વાસ્તવિકતા જણાવી તમારી પાસે સત્તા છે સાહેબ કરી આપો તો મારું કામ નીકળી જાય હું ભરોસો નહીં તોડું સાહેબ એપીડીનું ઓપરેશન ક્યાં કરાવવાનું છે બોટાદ સાહેબના દવાખાને તરત મેં નંબર મેળવી લકુમ સાહેબને ફોન કર્યો આશાબેન નામના દર્દી તપાસ અર્થે આવેલા અને દસ હજારનો ખર્ચ થશે એવી વાત એમણે બતાવ્યાની ખાતરી કરી લીધી સાહેબ એપીડી પાકી ગઈ છે ઓપરેશન કરવું પડે એમ જ છે એના ગળે ડૂમો ભરાયો એની ભીની આંખો વાંસી રહેલી મારી આંખો એ જ ક્ષણે ભીની થઈ ગઈ હું મારી ખુરશીમાંથી ઊભો થયો અરજદારને બેસવાનો ઈશારો કરી બહાર આવ્યો એક વિશ્વાસુ કર્મચારીને મારું એટીએમ કાર્ડ આપ્યું પાસવર્ડ પણ આપ્યો અને દસ હજાર રૂપિયા ખાતામાંથી ઉપાડી લાવવા જણાવ્યું અંદર આવી બેલ મારી શા મંગાવી શા આવી એટલે મેં અરજદાર સાથે શા પીધી એટલી વારમાં કર્મચારી પૈસા ઉપાડી આવી ગયો મેં પૈસા અરજદારના હાથમાં આપતા કહ્યું પ્રવીણભાઈ નિયમ મુજબ હું તમને મકાનનો અપતો નથી આપી શકતો પણ લ્યો આ દસ હજાર રૂપિયા તમારા પત્નીનો ઓપરેશન ખર્ચ મારા તરફથી અરજદાર હાથ જોડી ઊભા થઈ ગયા સાહેબ એમ મારે મફત કશું ન લેવાય મેં આંખોથી આગ્રહ કર્યો પૈસા પરાણે અરજદારના હાથમાં આપ્યા તમ તમારે તમે જાઓ અને બેનની સારવાર કરાવો બીજી ચિંતા છોડો એમ કહી મેં એમને રવાના કર્યા વાત હવે શરૂ થાય છે હું તો આખી વાત ભૂલી જ ગયો હતો ત્રણેક મહિના વીતી વીત્યા પછી આશાબેન પ્રવીણભાઈ સોહાણ નામનું બીજા હપ્તાના સુકવણાનું બિલ મારી પાસે સહીમાં આવ્યું સહી કરતાં કરતાં મને ઉપરની ઘટના યાદ આવી ગઈ ફરી આ વાત હું ભૂલી ગયેલો ત્યાં અચાનક એક દિવસ પટ્ટાવાળાએ ચિઠ્ઠી આપી પ્રવીણભાઈ મળવા આવ્યાની વાત કહી મેં એમને અંદર બોલાવવા જણાવ્યું મારા આચાર્ય વચ્ચે મારી સામે પ્રવીણભાઈ અને એના પત્ની આશાબેન ઊભા હતા બંનેએ હાથ જોડી પ્રણામ કર્યા મેં આશાબેનની ખબર પૂછી બહેન રડતાં રડતા બોલ્યા સાહેબ તમે અમારું ભલું કર્યું છે મને હવે ખૂબ નરવાય છે ને થઈ ગયું ને મકાન પૂરું થઈ ગયું છે બીજો હપ્તોય મળી ગયો છે અમે તમારા રૂપિયા પાછા આપવા અને આભાર માનવા આવ્યા છીએ લ્યો સાહેબ આ દસ હજાર રૂપિયા બેનની આંખમાં ખુશીના આંસુ સલકાઈ રહ્યા હતા હું સડક થઈ ગયો ઘડીક પ્રવીણભાઈ સામુ તો ઘડીક આશાબેન સામું હું જોઈ રહ્યો અરે અરે બેન આ પૈસા હવે તમે જ રાખો તમને ભીડ થશે પૈસા પાછા આપવાની જરૂર નથી મેં તો તમને નાનકડી મદદ કરી છે હવે એ મદદની વાત ભૂલી શાંતિથી ઘરે જાઓ અને બેન આભાર તો ભગવાનનો માનવાનો હોય ના સાહેબ પૈસા તો તમારે પાસા લેવા જ પડશે મારા છોકરાના હમશે સાહેબ તમે પૈસા પાસા લઈ જ લો તમારે જેવું અમારે જેવું કોક જરૂરિયાતવાળું નાનું માણસ આવે તો એમને તમે મદદ કરજો અને નાવડે આવો એટલે અમારે ત્યાં શાહ પીવા જરૂર આવજો સાહેબ તમારે કામ હોય એટલે ઝાઝો ટાઈમ નથી લેતા આટલું બોલીએ પવિત્ર દંપતી વિદાય થયું હું મારી ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો ગરીબ પરિવારની પ્રમાણિકતા અને ખાનદાનીએ મારા હૃદયને કરુણાના ભાવથી ભરી દીધું ભવિષ્યમાં એમને ત્યાં સા પીવાના નિર્ધાર સાથે હું મનોમન એ પવિત્ર દંપતીને વંદી રહ્યો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો